હર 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 ઓમ નમઃ પાર્વતી.
મહાદેવ મહાદેવ. આવે
હર
જય ગિરનારી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. જલ્દી જલ્દી આવો મેળામાં.
છે
મારું નામ હર્ષા માસી.
ને કેટલા વર્ષોથી તમે અહીંયા સેવા આપો છો?
લગભગ તો વર્ષો વર્ષથી ભવના મેળામાં આવીએ છે અમે લોકો કિન્નર અખાડામાંથી, તો તમે આવો એવી પ્રાર્થના.
जब मिलती है ना तो बच्चे अच्छे का नस ढीला हो जाता है, क्योंकि हमको अनुभव हुआ है इसलिए बता रहा हूँ मैं। हाँ। सारी कला भूल जाते हैं सब, उसकी अनोखी कला है सब। जाना इधर होता है, पहुंचाती है कहाँ।
તો મિત્રો, ગરવા ગિરનારની ગોદમાં આવેલા મહાશિવરાત્રીના મેળામાં આપણે આજ આવી ગયા છીએ. અને આપણે હવે સૌપ્રથમ આપણે ભવનાથ મંદિર છે અહીંયા, ત્યાં જઈ દર્શન કરી પછી અખાડા બાજુ જઈએ આપણે. જોઈ લ્યો, આપણે આ નાના નાના સબસ્ક્રાઈબર આપણે મળી ગયા છે. તો હું કેવું, જય ગિરનારી?
જય ગિરનારી.
હું કેવું મેળાની મોજ?
મેળામાં તો અત્યારે હવે આવ્યા રખડવા. જુનાગઢ મજા આવે. કિચન બીચન લેવા હે નહીં તો હવે આગળ જાઓ. તો દેશી કારીગર ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કમેન્ટ કરજો ને લાઈક કરો, શેર કરો. લાઈક એટલું.
હાલો હાલો મિત્રો, તો હવે આપણે જઈએ અંદર મંદિર બાજુ દર્શન કરી લઈએ.
હાલો તો બીજું શું?
મિત્રો, આપણે હવે દર્શન કર્યા અત્યારે સ્વયંભૂ ભવનાથ મહાદેવ તથા મૃગીકુંડ. આ મૃગીકુંડ વિશે આપણે તમને થોડીક માહિતી આપી દઈએ. મૃગીકુંડ આ ઉજ્જૈનના ચંદ્રવંશી રાજા ભોજ દ્વારા નિર્માણ કરવામાં આવેલ છે અને મૃગકન્યાનું મૂળ સ્વરૂપ કન્યારૂપી પરત મેળવવા રાજા ભોજે આ સ્થળે વહેતી સુવર્ણ રેખા નદીમાં તેને સ્નાન કરાવેલ અને તેનું કન્યારૂપી મૂળ સ્વરૂપ પરત આવતા તેની યાદમાં નદી ઉપર કુંડ બનાવ્યો અને તેનું નામ મૃગીકુંડ આપ્યું. આ કુંડનું પાણી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એટલે જ આજે પણ વર્ષોથી પરંપરા મુજબ મહાશિવરાત્રીની મધ્યરાત્રિએ નાગા સાધુઓ દ્વારા આ કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે.
લોકવાયકા મુજબ આ સાધુઓના રૂપમાં મહાદેવજી સાથે નવનાથ, 84 સિદ્ધો તેમજ બીજા સિદ્ધ સંતો આ કુંડમાં સ્નાન કરી પોતાના જીવનને ધન્ય બનાવે છે. જય ગિરનારી. તો આ શિવલિંગ અને મૃગીકુંડ વિશે થોડીક આપણા મહારાજ પાસેથી જાણકારી લઈએ. તો શું કેવું બાપુ તમારું?
આ શિવલિંગ વર્ષો પુરાણી, પાંડવો નીકળેલા યાત્રાએ એને સ્થાપન કરેલી છે. સદાશિવ શંકર ભોળેનાથ, ભવનાથનું નામ અર્પણ કરી ભવનાથને અહીંયા સ્થાપન કરેલ છે, જેની પૂજા આજ વર્ષોથી આ થાય છે. અને સદાશિવ શંકર ભોળેનાથની શિવરાત્રિ નદી વરઘોડો નીકળે છે. ખુદ શિવ ભગવાન સદાશિવ શંકર ભોળેનાથ ત્યાં સ્નાન કરવા મરઘી કુંડમાં આવે છે. શ્રદ્ધાથી ભક્તિ કરશો તો તમારું કામ પરિપૂર્ણ થઈ જશે. આ લિંગ વર્ષો જૂની સ્થાપિત છે, સમજ્યા? જેને પુરાણી લિંગ કહેવામાં આવે છે.
જય ગિરનારી.
જય.
તો મિત્રો, હવે આપણે કિન્નર અખાડામાં જવાનું છે અને ત્યાં જઈને દર્શન કરીએ. તો સારું, હાલો જોતા રહેજો, મળીએ આગળ. જય માતાજી.
જય માતાજી.
સૌપ્રથમ તો તમારું નામ શું છે?
મારું નામ હર્ષા માસી.
ને કેટલા વર્ષોથી તમે અહીંયા સેવા આપો છો?
લગભગ તો વર્ષો વર્ષથી ભવના મેળામાં આવીએ છે અમે લોકો કિન્નર અખાડામાંથી, તો તમે આવો એવી પ્રાર્થના.
ને તમારે આપણે આ કિન્નર અખાડામાં ક્યાં ક્યાંના આપણે બધા જોડાયેલા છે?
લગભગ તો બહારથી, દિલ્હીથી, પછી આગે દૂર દૂરથી માસી લોકો આવે છે કિન્નર અખાડામાં.
અને મહાશિવરાત્રી વિશે તમે કંઈક જણાવો અમને, બધા આપણા ભાવિકો ભક્તોને.
હજુ તો શિવરાત્રી આવી નથી, પણ તોય ભક્તોની ભીડ ખૂબ જ ઉભરી રહી છે. તો હજુ શિવરાત્રી આવે ત્યારે પણ શાંતિથી દર્શન કરો, છોકરા કોઈ ખોવાઈ ના જાય, શાંતિથી દર્શન કરો તમે. અને પર્સ ના ખોવાઈ જાય, છોકરા ના ખોવાઈ જાય, ધક્કા મુક્કી કર્યા વગર શાંતિથી દર્શન કરો એવી પ્રાર્થના. અમે આવ્યા, તમે પણ આવો એવી દિલથી દુઆ.
તમે આ માસી ને બીજા બધા ક્યાં ક્યાંના છે, તમે થોડી માહિતી આપો.
એ નવસારીથી વિરલમાં હે.
એ નવસારી આવ્યા છે. એમનું
નવસારીથી વિરલમાં આવ્યા છે.
પછી કઈ કઈ જગ્યાએ તમારા આવી રીતના બીજા મંદિરો છે કે જ્યાં ભક્તો દર્શન કરવા માટે આવી શકે?
અમારે
કુંભના મેળા, અમે અભી પ્રયાગરાજમાં મહિનો રહીને આવ્યા હતા. એ કુંભનો મેળો હતો. અમે બધા તે સાધુ સંતો ત્યાં આગળ હતા. હવે જુનાગઢ આવ્યા છે.
શું કેવું માતાજી કુંભના મેળામાં તમે
કુંભના મેળો તો બાપા મારી લાઈફમાં પહેલી વખત હતો. મેં તો સારું કહું છું, જેટલા પણ ગયા છે, જેટલા પાછા આવી ગયા છે, સહી સલામત છે. ભગવાનનો એમના માથે હાથ છે. અમે તો ભગવાનનું નામ લઈને પાછા આવી ગયા છે. જેટલા પણ ગયા હતા એ બધાને સારું છે. અને જે અત્યારે જવાના હોય તો મહેરબાની કરીને ના જતા. તમારા મા બાપને પગ ધોઈ કાઢજો, પાણી પી લેજો. કુંભમાં જવાની વ્યાખ્યા એક જ છે કે તમે જાઓ તો સારું છે, નાના છોકરાને ના લઈ જાઓ. તો ભીડ પડાપડી બહુ છે, માણસની સંખ્યા બહુ જ વધી ગઈ છે અને ટ્રાફિક ત્યાં બહુ ચક્કાજામ છે. તમે જાઓ તો મોટા વડીલો જાઓ, નાના છોકરાને મહેરબાની કરીને લઈ જશો નહીં.
જો હજુ શિવરાત્રી નથી આવી તો પણ ભક્તોની ભીડ જામી રહી છે, જોઈ શકો છો તમે.
હર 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 ઓમ નમઃ પાર્વતી
મહાદેવ, મહાદેવ, આવે.
જય ગિરનારી,
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. જલ્દી જલ્દી આવો મેળામાં.
તો મિત્રો આ છે જૂનો અખાડો. હાલો આપણે જઈએ અંદર, જવા દે, વિડીયો શૂટિંગ કરવા દે તો આપણે તમને બતાવશું અંદર શું શું કોઈ માહિતી દેશે તો આપણે તમને અંદર જણાવશું. જોતા રહેજો વિડીયોમાં આગળ. જોઈ શકો છો મિત્રો, અહીંયા યાત્રિકો આરામ કરવા બેઠા છે. યાત્રિકો છે, મહંતો છે. અત્યારે તો બધા આરામમાં છે. બાપુ જય ગિરનારી.
बदमाश है, जादूगरनी है, जंगल जंगल भटकती है। मेरे को यहाँ बहुत साल हो गया जूनागढ़, मैं यहीं पड़ा हूँ माई जंगल में, दत्त महाराज के चरण में। जब मिलती है ना तो बच्चे अच्छे का नस ढीला हो जाता है, क्योंकि हमको अनुभव हुआ है इसलिए बता रहा हूँ मैं। हाँ। सारी कला भूल जाते हैं सब, उसकी अनोखी कला है सब। जाना इधर होता है, पहुंचाती है कहाँ ने कहाँ जाके वहाँ जाने के बाद पता चलता है हम कहाँ। मेरे को माई जाना था उड़ीसा, मैं बैंक पहुंच गया, वीजा लगती है, वहां जाने के बाद अरे तेरी माँ का, मेरे को जाना कहाँ है, पहुंचा फिल्म के नशे में। वहाँ के पुलिस बोले बाबा यार तुमने यार मैं बोला हाँ यार साहब यार ऐसे ही हुआ है यार। वो अफसर बोला यार बाबा तुम पर आए कैसे यार? मैं पैसा भर के आया हूँ और कैसे आया? बोले गुरु चलो मेरे साथ मेरे बंगले पे ले जाओ, मौज चलाया।
તો મિત્રો, આપણે જૂના અખાડામાં આપણે બધા સાધુ સંતોના દર્શન કરી લીધા. અત્યારે બધા આરામમાં છે.